હાલો, જય માતાજી બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અમે આજ આવી છીએ વાડીએ, સણ્યા પાવાના છે અને સણ્યામાં દવા છાંટવાની છે. તો હવે હાલો વાડીએ જઈને મળશું.
હાલો, જો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા અને પણ ઘણો દિવસ સડી ગયો છે અને વાગી ગયા છે નવ, સાડા નવ રેખું થઈ ગયું છે. અને હવે જો આપણે વાડીએ જવાની તૈયારી કરવી છે, તો જો હવે ગાડી રેડી છે, તો હાલો બધા અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહી ગયો.
જો આ ગાડી બહાર કાઢી છે.
હાલો હાલો, બેલો બેલો વાંચી ગયો. હાલો હાલો, જો બજારે હાલવાની તૈયારી કરીએ, તો હાલો આગળ જઈને મળીશું. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીએ, તો પગી ગયા છીએ. અને જો હવે તો દવાનો પોપલો પણ લઈ લીધો છે અને હવે જઈશું દવા છાંટવા. તો જો કે આ અમે ગાય લીધી છે
કેરા વાંચીને આવી છે
અને કેરાળા લીધી છે ગા. અને જઈએ હવે આપણે અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહી ગયો. તો હવે જઈશું દવા છાંટવા.
કેરા લીધી ગા.
કેમ
કેરા ગા લીધી.
હું ખાસ શેરડી ખાસ? હે શેરડી ખા?
હા.
હું
હાલો.
તો નિરાલી શું કરે છે?
શાવી ખાવ છું શાવડી.
હમ લે
હા, મામા ઘરેથી લાયા હતા.
સારું સારું.
આજે અમને હું મારા પપ્પા રોડે હાલા જ આવી છી, પણ આવા દવા છાંટવાની છે ને એટલે શેરાવા એટલે જ આવી છી.
તો જો હાલો આપણે અત્યારે રોડે હાલ્યા જવી છીએ. કા નિરાલી હાશું ને?
હા, હાલા આવી શેરાવા હાલ આવી ગયો છે.
જો આ રોડમાંથી દવા છાંટવા હાલ્યા જવી છે. જો કે દવા દવા લઈ લીધી છે આપણે. તો જો
પપ્પા લાતા ડબલો
તો ધીમા ધીમા રોડમાંથી હાલ્યા જવી.
ડબલો લઈ લો
દવાનો પંપ લઈ લીધો અને જો આ બાજુ પગ વાયા.
પપ્પા. આઈ
આ ઝૂંપડી અમારી છે. કા નિરાલી ઝૂંપડી આપણે છે ને?
હા
હે
હા
હાલો, જો આ પંપ ભરવાની તૈયારી. જો દવા નાખી દેવી.
પપ્પા, લાલ દવા આવી છે કા?
જો આવી દવા છે લાલ.
લાલ દવા આવી આવી છે કા પપ્પા?
હમ જો આવી દવા છે તો જો એ નેળ દેવી. અને હવે ભરી વળવી પંપ. કા નીરુ?
હા હમ
જો આ પાણી નેળીને પંપ ભરી વાળવી.
આખો ભરાઈ ગયો.
હાલો, જો પંપ ભરાઈ ગયો છે, હવે છાંટવા હાલતા થઈ ગયા.
હાલો, જો હવે આપણે હાલતા થઈ ગયા ને પગ ભરીને વીઆઈ ગયા. તો હાલો હવે અમે જોઈ જઈને કે સીણા કેવડા થયા.
હાલો જો એને શેણામાં દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. જો
ભાગો ભાગો, હાલો દવા જો છાંટું છું. ભાગો હાલો.
દવા છાંટવાનું દવા છાંટવાનું ચાલુ કરી દીધું.
હા, દવા જો ધીમે ધીમે ચાલુ કરી દીધું. આ ઈવળ ક્યાંક પારી પારી ઈવળ પડી જાય છે, તો મેં કીધું પેલા એક ફુવારો મારી દેવી.
જો આ સણ્યા છે,
તો જો આ સીણામાં પારી પારી ઈવળ છે તો છાંટી દેવી. કાન નિરેલી
હા, હાલો બધા બોરા ખાવા. અમે જોવા બહુ વર્ષથી પાકા પાકા બોરા થઈ ગયા. કા કાશી પછી તો આમ શેવડી ખાય.
નિરાલી બેન બોરા ખાય. જો
બોરા વીણું છું, ખાતી નથી.
બોરા જો બોડીએ પાકી ગયા છે અસલના.
ઓયા બહોત કટિયા હે કાઢ.
હાલો જો એ દવા છાંટે છે અને મેં આટો મારવી છે. જો ફાલ બાલ શેણામાં આવી ગયો છે અને બીજા છે એ હજુ તો નાના નાના છે, બહુ કાંઈ એવડા મોટા થયા નથી. જો આ સૈયાના ફૂલડા પણ ઉઘડી ગયા છે, હજુ પોપટા નહીં થયા, પણ હવે થોડાક દીમાં પોપટા આવી જાય છે. જો આ આ બીજા પાહા છે એ નાના નાના છે, હજુ એ બહુ કાંઈ મોટા નથી થયા. અને આગતરા છે ને એ જો આવડા આવડા થઈ ગયા છે. અને આ અમારો કપા તવડાઈ ગયો છે.
જો અમે લુગડા ધોવાનું ચાલુ કરી દીધું છે. અમે જો ફટોફટ લુગડા ધોઈ નાખ.
પણ પણ તને પેલા આવડે જ છે ને, એ પાછું મારે જોવું પડે ને એમ. હે ફાવે છે તને? હે?
લગતી વાઈટ.
હાલો જો અમે અત્યારે મારી વાડીએ પહોંચી ગયા છે અને દી પણ હવે હાથમાં ગયો છે, આમ તો હાથમાં જ ગયો છે. તો હવે અમારો બ્લોગ અહીંયા અમે પૂરો કરવી છીએ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કીજો. જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.